ખમાતના મારી દિહાવણની, મારી પેસડાલના ઠાકોરના લેખની વાજણ દો વિજોદરની મેણીઓ માફો જોડીને પેસડા ગોમડે તમે વાગણો કર્યો. મારી રાજુ ભુવાનો મરિયા મામા રાશા, મારી દરિયામાં દોટ મારનારી, મારી યુગ માત્ર લેખની વાજણમય તો અશાલ મકવાણાના લેખમાં ઉગનારી રાજુ ભુવાની લાડવાઈ શીખોતાર આવો. બાપો, બાપો, મારી લાડવાઈ માતા બાપો, વિઠોદરના માનવીઓ, આજ હું વેળાએ વિઠોદરની ગોમખેડાની આગ માતાને મળીને, તમારી સધીને મળીને, હું પેસડાલના રાજુ ભુવાની અખા પાતર શિકોતર આવો. બાપો, બાપો, મારી લાડવાઈ માતા બાપો.
માં ગળતી ગળતી રાતનો ગજરમાયો તન માતા મેઠો ટોયકો મળ્યો. ડાબો જોજો, જમણો જોજો, ખૂણે ખસક્યા માં ચોય સધી ઓઠ લેશે મારી વેળાની દરિયાના લોટની શિકોતર ખમા. વિઢોદરમાં મોનવીઓ અમારી ભુવા પાવળિયાની પાખોર માતા ઈ છે તો અરે અરે થડથી મોડીને ટોશોજી વ્યવહાર કરશે, પણ આય કોણ મોરેજો. પછી આજ સધી તમારી નથી બોલી, આમાં તમારા મણસના ફોલ્ટ એસી લ્યા. ઓ ભોળાની માતા મેષના લેવા નથી આઈ, જસની પાઘડી બાજીને ઘેર દાયો પાવા. બાપો બાપો માં બાપો, મારી ઈડખીઓ ભરવાની માતા બાપો. ખમા ભાઈ.
હે ભગવાન,
બાપો.
હે ભગવાન,
બાપો.
હે સભાના મહેમાનો,
બાપો.
હું આ વેળાએ વેઠોદરના પરાગનાની હું જોગીની માતા છું.
બાપો. બાપો.
એ પહેડાલના ગોંદરાની હું માતા છું ભાઈ.
બાપો.
આ સભાએ આ ભૂમિ, આ ગાજી, આ પાર્ટી, આ પંછી, અકળ કુવાશ મારી આવતી શીખોતરના દાદા રોમ.
બાપો. બાપો. બાપો.
એ બહુ બાવળીઓ
બાપો.
કોદાડો ડુબળી થઈને ધૂણી નથી.
બરોબર.
અન મારો ભગવાન જબરો હોય.
બાપો.
વેળાએ મેં રોમ લીધા હોય.
બરોબર.
હું ગરીબ ઓતડાની માતા છું ભાઈ.
બરોબર.
કજે કાદ તમારો રાવણ હોય એમાં તો બે ઘરનો પરિવાર બેઠો હોય છે.
બાપુ.
કોઈ મનખંડે ઓતડે પડ્યું હોય ભાઈ,
ખમા બાપુ.
કોઈ મોનવીને હૃદય પડ્યું હોય ભાઈ.
બાપુ.
હે ભગવાન,
ખમા.
શ્રવણ વેળાએ માતા મજા ભાઈ તને કોદળ વાયખે કોદળ ગોણો રેવા જતા કે દેરું ના કહેવાનું મને.
બાપો બાપો મજા તો બાઈ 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 મજા તો મારી. બાપુ અરે આશના ભૂષણ
એ મારો વધાવો પડે ભાઈ.
છે ભાઈ બતાવો છે ભાઈ છે બતાવો છે.
પછી જો
હમ
એ માતાના મારા રોમો એ કોદાળ મેં રોમની ગઢ્યા નથી ભાઈ. રોમની પોસ મળા પછી હું નીકળું છું બારી.
ખરું ભાઈ.
પછી જો ધણીઓ આજકાલ કરતા આ મોનવીને પડદાતો રહ્યો, સમય દાતો રહ્યો છે.
ખરું ભાઈ.
કોઈ આદુતી કોઈ મોનવીનો સુખવારાનો રોટલો નથી એમ કહું છું.
ખરું
બરોબર, કોઈ સુખના રોટલા નહીં ખાધા ભાઈ.
ખરું.
બરોબર, કટકો ભાગવો તો મને હાથ વખત દુખવું પડે તો કટકો ભાગે.
ખરું
એ પછી સભાના મહેમાન વળાયો માતા હોય
ખરું ભાઈ.
અને તમારા ઘરનું કજે મને અગરબત્તી પલાળી છે કે જીવેટ પલાળી છે, કુદાડો હરમ થવા જો દેહમાં દેરો ના કહેવાનું મને આવી.
ખરું
પણ તમે સતીના થઈને બેસો ભાઈ. આજ તમારે આજ મોનવી બેઠા પણ કોઈ ગોમમાં મેં તણ આતું કોઈ શેમાં મતણ આતું હતું, કોઈ મોનવી નહીં, હજી હરખાઈ નહીં મળતી ભાઈ.
ખરું ખરું
દેરો શરવણ રેડી છે, એમાં કોઈ એક વાત નહીં બે વાત થવા જેવું. અને જગત મમ્મી માતા એ રોમ છે મારા મારો ભગવાન દબરો છે.
ખરું ખરું
કજે કાદ મારી સભા બેઠી છે, કદેક દેરો દબરો હોય, આ સતી દબરો હોય, પણ માણસ મારખાઈ ના હોય.
ખરું
શું ભાઈ?
ખરું.
લો ભાઈ ગણો, તમને ગણતા આવડતું, મને તો આવડતું નથી આ તો.
છોડી જો, આમ છોડી ન ખાલી નજર મારી નાખો.
હે ભગવાન,
બતાવો છે.
એ ભાઈ શ્રવણ વેળા એમ માતા હોય, મારા માતાના રોમ દબરા હોય ભાઈ. કોઈ દાડો મેં હું રોકના ડાયરા નહીં કર્યા શ્રવણ. હું માતા, હું જોગીની માતા હોય, હું બાબાની શીખોતર હોય, તમારા કરમ લોભાની હું માતા હોય.
ખમા ખમા બાપુ.
શ્રવણે એમ કીધું કે આ મોનવીમ પડ્યું હોય તો તમારા અને માતા રેડી હોય.
હવે અમે તો દેખાય અમે બધી નકર માતામાં નકર ફળ નથી. રેડી હોના જેવી છે.
શું કહું ભાઈ, ધણી તમને કહું છું, ખારો લાગે તો 2 મિનિટ હોભળતો ને ખારો લાગે છે તો ભાઈ કટકો રોટલો કાલે વધારે ખાધું, મને કોઈ ભોન રહેતી.
ના ના, કહેવાનું મારી.
જો ભાઈ, આ જગતમાં હું માતાના મારા ભગવાન હોય. આજે કુવાસ્યું મારા દેરા આગળ નમી
હા ભાઈ.
વધાવો છો ને ભાઈ, સોરી વધાવો. આ તો બે ઘરના તમે બેઠા ને. હા ભાઈ, તમારા મોનવી ફોલ્ટ પડ્યું હોય, હું માતા કહેતી હોય તો 9 કણનો વધાવો હોવો જોઈએ.
હા.
મેં લોટ શું તમારા મોનવી પડ્યું હોય તો શ્રવણ 13 કણનો વધાવો થવો જોઈએ. 15.
હમ
એ શ્રવણ મારા માતાના રોમ હોય ભાઈ, કોઈ દાડો મેં રોમ નહીં ખોયા.
બાપો બાપો બાપો. હા ભાઈ.
પણ સભાના મહેમાન હું તમારો માવેતર હોય, હું બેઠો તના ખેડામાં જોગીની હું માતા હોય, કજીક આજ ગમ તળે મૂકું જાતી.
બાપો. ખરું.
એ ભાઈ મારો ભગવાન હોય, ઓદાડામાં કોઈની કુવાસીને આબરૂ નહીં લૂંટાવા જો. મારા માતા મારો હશે તો ભાઈ. એ ભાઈ કલમ શું થાય
શું થાય?
તમને ખબર મને વેણ કે વધાવો લગણ હતો.
વેણ.
હે ભગવાન રોમ તો ગણો
બરાબર.
ગણો એ ભગવાન, હજી તમારા ને મારા હજી દેવનો રાત દાડાનો ફરક પડતો હોય ભાઈ. શું થાય? કલમ મેલો, મિલજો કલમ.
મિલ દો કોણ કરી આપણે નવ છે.
નવ નથી. શું થાય કલમ ભાઈ, બોલો.
વેણના બતાવો થાય.
કલમ તો બોલો.
એને બોલો.
હે ભગવાન, રોમ રોમ.
સેવે સેવે.
ગણતો
થોડું મિનિટ. તે વધ્યો, તે વધ્યો. બતાવો.
કોઈ તમારે ને મારી એમની હરખાઈ આવતી નથી ભાઈ. એ ભાઈ, આ ધણિયામાં ફોલ્ટ હોય. માતાએ કીધું કે ધણિયામાં 1000% દુનિયા એમ કે દેવનો ફોલ્ટ છે, દેવનો ફોલ્ટ નહીં. હામી હોત ના તમે દેખલા ગાડી એ કર્યું છે, પણ ધણિયામાં 1000% હું માતા ફોલ્ટ હામી હોત એમ કે અમુક માતાઓ નહીં બોલે. એ વાત છે, મોટા બહાદુર થઈ ગયા માતાઓ નહીં બોલે. એ ભાઈ, આબરૂ થાય તો કાલે દાવાજી દે. જગતમાં બાબાની માતા હોય 11 નથી ને? ના, 9.
ના, વધારે.
11 નહીં.
5 11 અરે કે.
એ ભાઈ, તમારા મોનવી ફોલ્ટ પડ્યો હોય, આ દેહમાં કોઈ વાતનો કોઈ ફોલ્ટ ના હોય તો શરમ વધાવો હોય.
બતાવો છે.
તો 13 નહીં.
13 છે. એટલે 13 વધાવો છે યાર, વધાવો છે જુઓ. આ 2 4 6 8 10 12 ન્યા ગણ્યા? 2 4 6 8 10 અને આ 12 અને આ મિલ દો.
13. એ ભાઈ, ભાઈ, દુનિયાની માતાઓને કળશી આજ તો.
બાપુ.
એટલા ઘડી તમારો કર્મ ઓગણામાં દીવો બેઠો છું. ઉદડો કોઈનો દીવો નીકળવા જ જાય કે દેરું ના કહેવાનું મને. પણ આ તો સતી ત્રણ જગ્યા ફરી છે. અહીંયા મેચીને ઓય મેચીને એટલે ઓય મેચી કોઈ આજ સુધી હજી ઠોકણું પડવા જતું નથી મોનવી. એ બધી મોનવી હું માતા એમ કહેતી હોય, મારો ભગવાન કહેતો વેણ છે ભાઈ, તો બે શબ્દ તમને કેવા જ મારે એ ગણતું મેલો.
જો બધે ભાઈ પાવળિયામાં માતા
બાપુ.
મારા માતાના ભગવાન હોય, તમે દેવને સદૈવ કે અમે વદના કગરતા હશો પાવળિયા. પણ દુનિયા ભરી રાશી એક દાડો મજિયારી લાપડી કાઢીને ના બતાડું દે મને.
બાપુ બાપુ. બાપુ.
એ બાવળિયા.